કાજલ બુલેટિનમાં આપનું સ્વાગત છે. હું છું અજીત ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો આજે સવારે 11:30ના સુમારે વડોદરા શહેરના માંડવી bank of barodaની મુખ્ય શાખામાં એકાએક ભીષણ આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર બેંકના એસીમાં શોર્ટ સર્કિટ થવાના કારણે આગ લાગી હોવાનું અનુમાન કરવામાં આવી રહ્યો છે. આગ લાગવાના કારણે બેંકના મુખ્ય રૂમનો ફર્નિચર બળીને સંપૂર્ણ ખાખ થઈ ગયો હતો. બનાવની જાણ વડોદરા ફાયર બ્રિગેડને કરાતા ફાયર ફાઇટરો, જીબીનો સ્ટાફ તથા આરએફ તથા સ્થાનિક પોલીસ સ્થળ પર આવી પહોંચી હતી. પોલીસ દ્વારા સમગ્ર વિસ્તારને કોર્ડન કરી મેજર કોલ જાહેર કરવામાં આવ્યું હતું. બનાવની જાણ મેયર પિંકીબેન સોનીને થતાં તેઓ આવી બેંકનું નિરીક્ષણ કર્યું હતું. કોર્પોરેટર જાગૃતિબેન કાકા, પૂર્વ કોર્પોરેટર મિનેશ શાહ સહિત એસીપી શ્રી ભોજાની સાહેબ તથા સિટી પીઆઈ શ્રી ચૌહાણ સાહેબ સહિત પોલીસ જવાનો સ્થળ પર તૈનાત થઈ ગયા હતા. બનાવને નજરે જોવા લોકોના ટોળા ઉમટી પડ્યા હતા. રિપોર્ટ સાદિક કાજલવાલા.
એસીમાં કોઈ કારણથી સ્પાર્ક થવાને કારણે
એક એસીમાં આગ લાગવાને કારણે એની સાથે કનેક્ટિવિટીથી જોડાયેલા બધા એસી અને બધા જ ઇલેક્ટ્રિક ઉપકરણોમાં આગ પકડાઈ ગઈ હોય એવું પ્રાથમિક આ લોકોની તપાસમાં જણાઈ આવ્યું છે. અને નીચેના ગ્રાઉન્ડ ફ્લોર ઉપર જે પણ હતું, જે એમના ક્લેરિકલ વિભાગ હતો, ઓફિશિયલ વર્ક કરવાના ટેબલ અને જે કોમ્પ્યુટર્સ ને આ બધું હતું, માત્ર ને માત્ર ગ્રાઉન્ડ ફ્લોર પૂરતું આગ મર્યાદિત હતી અને ખરા સમયે ફાયર બ્રિગેડ દ્વારા સમય સાચવી અને એમના દ્વારા કામગીરી કરવામાં આવી, જેથી કરીને આગને નીચેના પૂરતી જ ત્યાંથી જ આપણે કંટ્રોલમાં લઈ લીધી છે. અત્યારે આગ પૂર્ણપણે કંટ્રોલમાં છે. હું અંદર છેક સુધી જ્યાંથી પહેલાં પહેલો સ્પાર્ક થયો હતો ત્યાં સુધી જઈને આવી છું. બિલકુલ અત્યારે એક તણખો પણ નથી ત્યાં. થોડું નુકસાન ચોક્કસ થયું છે, પણ લોકોની કોઈ એસેટને કોઈ પણ પ્રકારના નાણાં કે એવું કશાને નુકસાન નથી થયું. નીચે માત્ર ક્લેરિકલ કામ થતું હતું, તો એ બધા સેક્શનમાં ગ્રાઉન્ડ ફ્લોર પર નુકસાન થોડું થયું છે.
માંડવી bank of baroda ખાતે ગ્રાઉન્ડ ફ્લોરમાં આગ લાગી તેવા સમાચાર રહીશો દ્વારા આપવામાં આવ્યા. વડોદરા ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ. 4 ફાયર એન્જિન મૂકી આગને કાબૂમાં લઈ લીધેલ છે. આગ સંપૂર્ણ રીતના હમણાં કાબૂમાં આવી ગઈ છે. માત્ર વેન્ટિલેશન ચાલી રહ્યું છે. ગણતરીના સમયમાં વેન્ટિલેશન પણ કમ્પ્લીટ થઈ જશે. કોઈ જાનહાનિ નથી, કોઈ કરન્સીને ડેમેજ નથી અને આગ લાગવાનું મુખ્ય કારણ હોઈ શકે કે ઇલેક્ટ્રિક શોર્ટ સર્કિટના કારણથી હોઈ શકે અને ત્યાં જ એના જ જંકશન, ઇલેક્ટ્રિક જંકશન પરથી આગ સ્પ્રેડ થઈ છે એવું સાબિત થઈ રહ્યું છે. ઉપરના પીઓપીમાં પહોંચી છે, એસીમાં પહોંચી છે અને એસીના કારણે તેઓના કોઈક રેકોર્ડ્સ ને ઓફિશિયલ ડેસ્ક પર પહોંચી છે. કોઈ કરન્સી કાં તો કોઈકને જાનહાનિ એવું કંઈક થયેલ નથી.
કેટલા ફાયરની મદદ લેવામાં આવી?
કુલ અત્યારે 8 જેવા ફાયર એન્જિન્સ મૂકી દીધેલા છે અને કુલ 40થી 60 જેટલો સ્ટાફ આપણો એંગેજ છે.
આપનો પરિચય?
Parth Brahmbhatt, Chief Fire Officer, Vadodara Fire Brigade.
આગ લાગી ઘટના બની છે, શું કહેશો?
બીઓબીમાં જેવી આગ લાગી એવી હું દાંડિયા બજાર જ હતી, ત્યાંથી અમારી ફાયરની ગાડી નીકળી એટલે તરત ફાયર સ્ટેશનમાં પૂછ્યું કે ક્યાં ગાડી આગ લાગી છે, એટલે એમણે કીધું કે માંડવી બેંકમાં લાગી છે. સીધો ફોન અમારા શહેરના પ્રમુખ ડૉક્ટર વિજયભાઈ શાહ અને બાલકૃષ્ણભાઈને કર્યો, એટલે એમણે બીઓબીના મેનેજરોનો કોન્ટેક્ટ કર્યો ને તરત જ અહીંયા આગળ તાળા ખોલાવી નાખ્યા, એટલે આગ છે એ કાબૂમાં આવી ગઈ છે.
આગ લાગવાનું કોઈ કારણ માલુમ પડ્યું?
એ તો હજુ કશું કોઈ ચોક્કસ કારણ ખબર પડ્યું નથી, કારણ કે અંદર હજુ જશે શું છે કે શોર્ટ સર્કિટ થયું છે શું છે એનું કોઈ કારણ ખબર પડી નથી.
આગમાં કયા કયા ડોક્યુમેન્ટ ખાક થઈ ગયા છે કે એની કઈ જાણકારી મળી શકે?
એ તો હવે બેંક મેનેજર આવે ને એમને જ ખબર પડે, આપણને એવો કોઈ ખ્યાલ નથી.
આપનો પરિચય?
વોર્ડ નંબર 13ના કોર્પોરેટર છું, સ્ટેન્ડિંગ કમિટી મેમ્બર.
આ bank of baroda માંડવી ગેટની બિલકુલ નજીક આવેલી મુખ્ય બ્રાન્ચ છે. સવારમાં મતલબ એકાદી કલાક પહેલાં બારીમાંથી ધુમાડાના કોઈ નિશાન દેખાતા કોઈ સજ્જન નાગરિકે કંટ્રોલને જાણ કરી છે. કંટ્રોલે તુરત જ ફાયર બ્રિગેડને જાણ કરી, પોલીસને જાણ કરી. ફાયર બ્રિગેડ અને પોલીસ ઇન્સ્ટન્ટ સ્થળ પર પહોંચે છે. પોલીસનો બંદોબસ્ત ચાલુ છે અને ફાયર ફાઇટરના અંદાજિત 5થી 6 ફાયર બ્રિગેડ પહોંચેલા છે, જે પાણીના છંટકાવથી હાલ આગ તદ્દન કંટ્રોલમાં છે. બીઓબીના ગ્રાઉન્ડ ફ્લોરમાં એક કોર્નરમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગેલી હોવાનું પ્રથમ દ્રષ્ટિએ જણાય છે. માહોલ શાંત છે, આગ પણ બુઝાઈ ગઈ છે. કોઈ એવો મેજર ડેમેજ નથી, કોઈ જાનહાનિ નથી, કોઈ અફરાતફરી નથી. પોલીસ બંદોબસ્ત ચાલુ છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।